કેમ છો બધા? મજામાં છો મિત્રો? તમને સુંદર સુંદર જગ્યા બતાડીશ. આવી કેવી જગ્યા છે? વ્હાઈટ મીઠું તમને જોવા મળશે, સામે કેન્ટીનર જોવા મળશે, ચાહે ટ્રક જોવા મળશે, સામે ગાડી જોવા મળશે. મિત્રો, તમને પાણી પણ બતાવું છું. જો, એ પાણી જોવા મળશે. હાઈવે છે, હું નીચે ઉતરી રહ્યો છું અને બંને સાઈડ રસ્તો છે, પાળી છે અને કાળું પાણી છે મિત્રો, અને એનાળો છે. જો, હું જઈ રહ્યો છું, તમને જોવા મળશે પાણી. જો મિત્રો, હું જઈ રહ્યો છું, આ બાજુ પણ પાણી છે ઝાડમાં, આ બાજુ પણ પાણી છે. પાણી પાણી, બીજું કોઈ જોવા મળશે નહીં. જો મિત્રો, પાણીમાં તમને નારિયેળ બતાવું છું. જો, નારિયેળ પડ્યું છે. અહીંયા પણ પબ્લિક ગણેશ ભગવાનને પધરાવવા માટે અહીંયા આવે છે. જો, પાણી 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 પાણી. જો મિત્રો, હું જઈ રહ્યો છું, સામે રેલવેની પાટો છે, એ મેણિયાની ઠેલી પડી છે. જો મિત્રો, રસ્તો કેવડો છે. જો, અંદર પણ ઝાડ ઊભા છે. પાણી કેટલું બધું છે. જો, નકરા ઝાડ પાણીમાં છે, પાણીમાં ઢગલા છે. જો, અંદર જઈને ઊભા રહે તો ખ્યાલ પણ આવે ના એવી રીતના મિત્રો. જો મિત્રો, જો હું પગે પગે હાલી રહ્યો છું, બંને સાઈડ પાણી છે અને વચમાં હું હાલું છું મિત્રો. જો, ગોળાઈ કેવી છે પાણીની. લેફ્ટ સાઈડ મળવાનું, પછી પાછું રાઈટ સાઈડ મળવાનું, એવી પાળી છે. જો મિત્રો, લેફ્ટ સાઈડ મળી ગયો, હવે મળવાનું રાઈટ સાઈડ. જો, રાઈટ સાઈડ મળ્યા પછી તમને એવો બતાવું છું મિત્રો. જુઓ, આ પણ તળાવ ટાઈપનું, આ પણ તળાવ ટાઈપનું. જો, એક મૂર્તિ પધરાયેલી પડી છે મિત્રો, તમને દેખાય છે. ફૂલ છે અને ફૂલના નીચે ગણેશ ભગવાનની મૂર્તિ પધરાયેલી છે. જો મિત્રો, તમને બતાવું છું મૂર્તિ કેવી રીતને પધરાવેલી છે. જો મિત્રો, એ મૂર્તિ અંદર દેખાય રહી છે મિત્રો. જો, મૂર્તિ ગણેશ ભગવાનની પધરાવેલી છે. પહેલાં પણ ફૂલ પડ્યા. અહીંયા લોકો ગણેશ ભગવાનને પધરાવવા માટે અહીંયા આવે છે મિત્રો. જો, સામે મીઠાના ઢગલા પડ્યા છે, હાઈવે રોડ છે, બંને સાઈડ પાણી છે. આ રસ્તેથી હું અહીંયા આવ્યો છું મિત્રો.